એ રામ રામ ખેડૂત, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. અને આજે આપણે જે વાત કરવાનું છે કે ભાઈ મગફળીની, તો મગફળીના અત્યારે જે પ્રમાણે જોઈ શકો છો ગુજરાતમાં લગભગ બહોળા પ્રમાણમાં વાવેતર થયું છે અને બધા ખેડૂત મિત્રોની એક આશા હોય છે કે ભાઈ આપણે આ વર્ષે સારું ઉત્પાદન લઈ અને તેમાંથી સારી આવક મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, એની જ માહિતી આપણે આ વિડીયો, ખેડૂત મિત્રો એવી જ આશાથી વાવતા હોય કે ભાઈ આ વર્ષે આપણે 30 મણ કરવી છે, 40 મણ કરવી છે, પણ જ્યારે છેલ્લે ઉતારો આવે ત્યારે ખબર પડે કે ભાઈ એ વસ્તુ ન થઈ. તો તેના માટે શું પગલાં લેવા જોઈએ? અત્યારે તમે જોઈ શકો છો જે પ્રમાણે માંડવીનો ફિલ્ડ ઊભો છે અને આમાં અત્યારે જો જે પ્રમાણે ફૂલ ફ્લાવરિંગ આવ્યું છે, જો આ સ્ટેજમાં આપણે ધ્યાન દેશું ને તો આપને તેમાં સારા રિઝલ્ટ મળશે. કારણ કે આ સમય એવો હોય છે કે જો આ સમયે તમે કોઈ પણ સારું એવું જે આપણે કહેવાય ને પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર અને એની સાથે વોટર સોલ્યુબલ ખાતર જે આવે છે માર્કેટમાં તેનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા રિઝલ્ટ મળશે. અને આ જ બેસ્ટ ટાઈમ હોય છે. ઘણા ખેડૂત મિત્રો ચૂકી જતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો તેનો ઉપયોગ કરી લેતા હોય છે. આજે આપણે હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છું કે કયા સ્ટેજમાં કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને કેટલા દિવસે બીજો સ્પ્રે કરવો જોઈએ તેની જ માહિતી લેવાના છે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી જોજો. આપણા પેજમાં નવો હોય તો પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. માહિતી સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. ખેડૂત મિત્રો, જે આપણે પહેલી દવાની વાત કરવાના છીએ તે છે યુએસકે કંપનીનું સાઇઝમોર. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોએ આ દવા વાપરેલી છે, આની એડ પણ જોઈ છે અને આના ખૂબ સારા રિવ્યૂ પણ લીધા છે. ખેડૂત મિત્રો, વાત કરવામાં આવે આના ઉપયોગની તો ખેડૂત મિત્રો આપણી મગફળી જ્યારે 35થી 40 દિવસની હોય, એટલે કે જો આમાં જોઈ શકો છો અત્યારે ફ્લાવરિંગ ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યું છે, આ સમયે આનો ઉપયોગ આપણે કરવાનો છે. ખેડૂત મિત્રો, આની ડોઝની વાત કરવામાં આવે તો 15 mlથી આને ડોઝની આપણે ઉપયોગ કરવાનો છે. અત્યારે માની લો કે તમારે એક ડોઝ 15 mlથી લઈ લેવાનો છે, ત્યાર પછી એટલે કે 10થી 12 દિવસ ગેપ જવા દેવાનો છે, ત્યાર પછી તમારે આનો 20 ml પ્રતિ પંપ નાખી અને ડોઝ લેવાનો છે. ખૂબ સારા રિઝલ્ટ છે. હવે ખેડૂત મિત્રો, જો વાત કરવામાં આવે આની સાથે આપણે કયું ખાતર લેવું, ખેડૂત મિત્રો જે પ્રમાણે જોઈ શકો છો જો 12-61-00 એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ કોઈ પણ સારી કંપનીનું તમારે લેવાનું છે. આની જોડે આને આપણે 100 ગ્રામ એક પંપમાં નાખી જો તમે ઉપયોગ કરશો તો તમારે જબરજસ્ત રિઝલ્ટ મળશે અને ફ્લાવરિંગ એટલે કે ફૂલની સંખ્યા પણ વધી જશે, ફૂલ ખરતા અટકી જશે અને સુયા બેસવાનું જે ક્રિયા છે ને તે વધુ થઈ જશે. ત્યાર પછી ખેડૂત મિત્રો જે વાત કરવામાં આવે બીજી દવાની, ખેડૂત મિત્રો બીજી દવાની વાત કરવામાં આવે તો ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રુજુતા, જે બધા ખેડૂત મિત્રો ઓળખતા છે અને સાંભળેલું છે. જો આમાં amino acid plus fulvic acid આવે છે, એટલે આનો ઉપયોગ આપણે જ્યારે આપણી મગફળી 35 દિવસની ઉપરની હોય ત્યારે તમારે આનો 20થી 25 ml લઈ ડોઝ કરવાનો છે.
ખૂબ સારા રિઝલ્ટ છે. એની સાથે આપણે જે પ્રમાણે વાત કરી 1261 સેમ આ બેનો પણ ઉપયોગ આપણે કરવાનો જ છે. ખેડૂત મિત્રો, જે તમને દવા મળે એ દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે ખેડૂત મિત્રો, આપણે ત્રીજી દવાની વાત કરવામાં આવે તો સેન્ટોપ કંપનીનું ફ્લોમી જે દવા આવે છે, આના પણ ખૂબ જ સારા રિઝલ્ટ છે, જોરદાર રિવ્યૂ છે. ખેડૂત મિત્રો, આના ડોઝની વાત કરવામાં આવે તો 15 એમએલથી લઈ 20 એમએલ તમે છાંટી શકો છો. 35થી 40 દિવસની આપણે મગફળી હોવી જોઈએ અને બીજા નંબરમાં બીજો ડોઝ આપણે જ્યારે કરી ત્યારે આપણી મગફળી 45થી 50 દિવસની હોવી જોઈએ અને 20 એમએલ પ્રતિ પંપ નાખી જો તમે આનો ઉપયોગ કરશો તો જબરજસ્ત રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, સેન્ટોપ કંપનીનું ફ્લોમી, હવે એમાં કોઈ બાંધછોડ રાખવાની નથી, ફરજિયાત 1261 નાખશો તો તમારે રિઝલ્ટ જોરદાર મળશે. ખેડૂત મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો અને એક વખત બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેનાથી અન્ય ખેડૂતોને પણ આ માહિતી મળતી રહે. અને આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કર્યા બાદ હાઇપનું બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, જય.